મિત્રો, અળવીના પાનના પાતરા બને જે ફરસાણવાળાની દુકાને હોય એવા આપણે 500 ગ્રામના લોટના પાતરા બનાવીશું તો કેટલા બને આપણે જોખીને જોવું બધું.
નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. તો આપણે 1 કિલો એક જેવા પાતરા બનાવીએ છે. તો હવે રાંધણ સટને આ બેનો પાતરા બનાવતી હોય એના માટે હું પાતરાની રેસીપી આપું છું. તો આપણે 1 કિલો પાતરા બનાવીએ છીએ. તો 300 ગ્રામ જેવા પાન લીધા છે અને આપણે 500 ગ્રામ જેવું બેસન લઈ લઈએ. 500 ગ્રામ બેસન લીધું છે. તીખાશ માટે આપણે 2 ચમચી આદુ મરચાંની પેસ્ટ નાખી દઈએ. એક ચપટી અજમા નાખીએ છીએ, હિંગ નાખી દઈએ ચપટી. પાત્રામાં ખાટો સ્વાદ આવતો હોય તો તમે આંબલીનું પાણી નાખી શકો, પણ હું અહીંયા આમચૂરણ પાવડર નાખું છું, કાચી કેરીનો પાવડર. તો આપણે 8 ગ્રામ જેવો આમચૂર પાવડર નાખ્યો છે. 500 ગ્રામ બેસન છે તો આપણે 10 ગ્રામ નમક નાખી દઈએ, 4 ગ્રામ જેવી હળદર નાખી દઈએ, ધાણા જીરું 1 ચમચ નાખી દઈએ, 1 ચમચ ગરમ મસાલો નાખી દઈએ, વજનમાં 7-8 ગ્રામ નાખ્યો. પાત્રા ગળ્યા હોય, ખાંડ આપણે ગરપણ છે એટલે 30 ગ્રામ ખાંડ નાખી દઈએ, 3 ચમચ નાખી દઈએ. આપણે બેટર બાંધી લઈએ, આનું મિક્સ કરતા જઈએ. પહેલાં બધા મસાલા મિક્સ કરી દઈએ, પછી પાણી નાખશું. આમાં કોઈ જાતના સોડા કે તેલ કે આપણે નથી નાખવાનું, નીકળું પાણીથી જ બેટર બંધાઈ જાય.
અને પાણી જેમ જોઈએ એમ નાખવાનું, પહેલાં અડધો ગ્લાસ એક ગ્લાસ નાખવાનું.
પાણી નાખી દઈએ, પહેલાં અડધો ગ્લાસ નાખીએ છીએ,
થોડું થોડું પાણી નાખશું ને તો આ ચણાના લોટમાં જે લમ્પ્સ હોય ને બધા તૂટી જાય અને બરાબર મિક્સ થઈ જાય.
હજી થોડુંક નાખી દઈએ, હજી અડધો ગ્લાસ નાખી દઈએ. બરાબર છે, કડક લોટમાં જ મિક્સ કરી દેવાનું, એટલે આ બધે જ ચણાનો લોટની જે ગોટી થઈ એ બધી તૂટી જાય.
તો આપણે બધાય લમ્સ બધું તૂટી ગયું છે, જો એકદમ રેડી ખીરું થઈ ગયું છે. અને આપણે 2 મિનિટ મિક્સ કર્યું છે. 2 મિનિટ મિક્સ કરીને જો એકદમ રેડી ખીરું થઈ ગયું છે. એટલી કન્ડિશનમાં જ રાખવાનું, આનાથી પતલું નહીં કરવાનું. એટલી કન્ડિશનનું આપણે ખીરું કરી નાખ્યું છે. અને આપણે 12 પાન છે અળવીના, એને આપણે ભરી દઈએ. તો આ અળવીના પત્તા છે એને આપણે પાતરા બનાવશું. પહેલાં જાડી લેયર કાઢી લઈએ છીએ આવી રીતે. આવી રીતે જાડી બધી લેયર કાઢી લેવાની. બીજા પાનની કાઢી લઈએ. પાન તૂટે નહીં નાખવાનું.
આવી રીતે આપણે બારે બાર પાનની લેયર કાઢી લેવું અને પછી આની ઉપર વેલણું ફેરવી દેવું રોટલીનું.
તો આપણે મોટી સાઈઝના પાન પહેલાં એક સાઈડ લઈ લઈએ અને નાની સાઈઝના પાન એક સાઈડ રાખીએ. પહેલાં નીચેના લેયર મોટા પાનના લેવું અને પછી ઉપર નાના નાના રાખતા જવું. મોટા પાન આ એક સાઈડ રાખીએ. અને આ રગુ છે ને એને કૂણી કરી નાખવાની, આવી રીતે વેલણું ફેરવી દેવાનું. એટલે તમારે શું છે, પાન તૂટે નહીં. બધાય પાનમાં બેટર લગાવી દઈએ છે.
તો એટલું પતલું બેટર લગાડવાનું, ફૂલ જાડું લગાડવાની જરૂર નથી, કારણ કે 4 પાન આવશે બધાયમાં આપણે બેટર લગાવવાનું છે. અને આપણે આવી રીતે રેસીપીના વીડિયો બનાવીએ છીએ. વીડિયો સારા લાગતા હોય અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. અને જો તમે દુકાન માટે ધંધા માટે કરો તો થોડુંક બેટર વધારે નાખવાનું, એટલે વજન વધારે પકડે થોડોક.
આવી રીતે એક બીજું પાન એની ઉપર મૂકી દઈએ છીએ, આની ઉપર બેટર લગાવી દઈએ.
આવી રીતે આપણે ચારેય પાનની લેયર કરી નાખશું અને આવી રીતે બેટર લગાડીએ છીએ તો આ અળવીના પાનના જે પાતરા બને છે એ આવી રીતે બને છે દુકાનમાં. અને જો અમારા વિડીયા સારા લાગતા હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો કાંઈ પ્રશ્ન હોય તો. અને ક્યાંથી જોવો છો એ કહેજો. હું તમારી કોમેન્ટ બધી વાંચું છું અને તમારી કોમેન્ટ મુજબ ટાઈમ મળે એટલે હું વિડીયા બનાવવાની કોશિશ કરું છું. તો આપણે ત્રીજું પાન મૂકીને એનું લેયર કરી અને એની ઉપર આપણે બેટર લગાડી દઈએ. અળવીના પાનનો જે ડાર્ક ભાગ હોય ને એ નીચે રાખવાનો અને પાન ઉથમો મૂકવાનો. ઉથમો મૂકીને પછી એની ઉપર બેટર લગાવી દેવાનું. એક પૂંછડીનો ભાગ આ સાઈડ રાખ્યો હોય તો બીજી વખત પૂંછડીનો ભાગ સામેની સાઈડ રાખવાનો. એવી રીતે પત્તા ગોઠવી દેવાના. નીચે મોટું રાખવાનું, એની ઉપર સેજ એનાથી નાનું, એની ઉપર એનાથી નાનું અને એની ઉપર એનાથી નાનું. એવી રીતે ચાર પાનની લેયર ગોઠવી દેવાની અને બેટર લગાડી દેવાનું. ચાર પાનમાં બેટર લગાવવાનું કામ પૂરું થયું છે. હવે આનો આપણે રોલ બનાવી દઈએ. કેવી રીતે રોલ બનાવવાનો,
આવી રીતે વારી દેવાનું. બેટર લગાડી દેવાનું. આ સાઈડથી વારી દેવાનું. બેટર લગાડી દેવાનું. આ સાઈડથી વારી દેવાનું. બેટર લગાડી દેવાનું. આ સાઈડથી હવે આપણે વારતા જાય છે. આ રીતે થઈ ગયું છે. આને મૂકી દઈએ. બેટર છે આપણે એ બનાવી લઈએ છીએ. 12 પાન છે, આપણે બારે બાર પાન વાપરી નાખીએ છીએ.
આ ઇડલીનું કુકર છે, આની અંદર આપણે પાતરા બનાવશું. કોઈ પણ જાતનું ભાફ મળે એવું કુકર હોય અથવા દેશી તપાલામાં પણ પાતરા બની જાય.
પાતરાને ભાફથી પકવવાના છે તો આપણે આ ઇડલીનું કુકર છે. તમારી પાસે કોઈ પણ કુકર હોય અને કુકર ન હોય ને તો તમે તપેલાની અંદર ઉપર પેક કરીને પણ પકાવી. આપણે ખમણના વિડીયામાં બતાવ્યું હતું એ રીતના. તો આપણે આ મૂકી દઈએ છીએ. અને આપણે આ એક પછી એક વીટા બનાવી મૂકી દઈએ છીએ ત્રણે ત્રણ.
પણ ઢક્કન ઢાંકી દઈએ છે, માથે વજન મૂકી દઈએ અને આને અડધી કલાક માટે 30 મિનિટ માટે પકાવવા દઈએ છે ફૂલ ગેસ ઉપર. 1 લીટર આપણે પાણી નાખેલું છે, એના ભાપથી આ પકાઈ જાય. 30-35 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈએ પાતરા કેવા શેકાણા છે. સરસ બફાઈ ગયા છે. આપણે ગેસ બંધ કરી દઈએ અને એક ડીશમાં લઈ લઈએ. તો આપણા પાતરા પાકી ગયા છે, અડધી કલાક જેવું શું છે. હવે આપણે આને અડધી કલાક ઠરવા દેવું. ફૂલ ઠરી જાય ને પછી આને કટિંગ કરીને વઘાર મારશું. ત્રણે ત્રણ પાતરા ઠરી ગયા છે. આપણે 40-45 મિનિટ જેવો ઠરવા દીધા છે. હવે આને કટિંગ કરી નાખીએ. ઠરી જાય પછી જ કટિંગ કરવાનું. તો આવી રીતે કટિંગ કરી નાખીએ છીએ. સરસ પાતરા પાકી ગયા છે. કટિંગ કરીને આનો વઘાર મારી દઈએ. તો આપણે આને વઘાર કરીને જોખીને બતાવશું કેટલા બનશે અને કેટલો ખર્ચો આવે એ હું તમને બતાવી દઈ.
સરસ દેખાવ આવે છે, સરસ પાકી ગયા છે, એકદમ દુકાન જેવા, ફરસાણની દુકાન જેવા પાતરા બની ગયા છે. આપણે કટિંગ કરીને વઘાર નાખીએ.
જો એકદમ સરસ કોરા છે. આને એમનેમ ખાવા હોય તો પણ તમે ખાઈ શકો. બીજું આપણે કટિંગ કરી લઈએ છીએ. આવું સાકું પતલી ધારનું સારું હાલે એવું રાખવાનું.
પછી નકર પછી હું કટિંગ કરવામાં જ અડધા વિખાઈ જાય, એટલે સાકું થોડુંક ધારવાળું રાખવાનું, કટિંગ વ્યવસ્થિત થાય.
તો આને ગેસ ઉપર પકાવવામાં ઉતાવળ નહીં કરવાની, 30-35 મિનિટ પકાવી દેવાના.
અને જે તમે કુકર રાખો, તપેલું રાખો, એમાં પાણી ફૂલ રાખવાનું, 1.5-2 લીટર નાખી દેવાનું, એટલે હું પાણી બરે નહીં અને પાણી હાવ ખતમ ના થઈ જાય બરીને. આ રીતે બધાએ કટિંગ કરી નાખશું આપણે.
તો આપણે કટિંગ કરી નાખ્યું છે, કટિંગ કરી નાખ્યું છે. આપણે એક ડીશ ભરાઈ ગઈ છે. આનો આપણે વઘાર મારી દઈએ. તો આપણે પાત્રાનું કટિંગ કરી નાખ્યું છે, હવે આપણે એનો વઘાર મારી દઈએ. એના માટે આપણે 100 ગ્રામ જેવું તેલ ગરમ મૂકી દીધું છે. આ 100 ગ્રામ જેવું તેલ લીધું છે. એમાં આપણે રાઈ નાખીએ છીએ. રાઈ 20 ગ્રામ જેવી રાઈ નાખી છે. બરાબર રાઈને બરાબર ફોડી નાખવાની. પછી આ લીમડાના પાન છે અને મરચાં છે 20-30 ગ્રામ જેવા, એ નાખી દેવાના. તલ નાખી દઈએ છે. ગેસ ધીમો કરી દેવાનો.
વઘારનું નમક 4 ગ્રામ નાખી દેવાનું. પાત્રામાં તો નાખ્યું હતું, પણ વઘારમાં 4 ગ્રામ જેવું નમક નાખી.
થોડુંક 50 ગ્રામ જેવું પાણી નાખી દઈએ. 5 ગ્રામ જેવી ખાંડ નાખીએ છીએ, એક જ ચમચ નાખીએ આપણે. પાત્રામાં ખાંડ નાખી હતી, આ તો વઘારમાં નાખીએ છીએ. એટલે આપણે 1 મિનિટ ઉકળવા દેવું, પછી આપણે આપણા પાત્રા જે કટિંગ કર્યા એ નાખી દેવું. ખાંડ ને મીઠું ઓગળી જાય એટલે આપણે જે પાત્રાનો વઘાર કર્યો છે, આ રસ પાત્રા બની ગયા છે. સાતમ આઠમમાં તમે બનાવજો, બાળકોને વડીલોને ભાવશે. બનાવવા ઇઝી છે, ઓછા ખર્ચામાં બની જાય. ઉકળવા માંડ્યું છે. હવે આપણે આ પાત્રા નાખી દઈએ અને ફોરા હાથે મિક્સ કરવાના, ખુલે નહીં. નીચેથી ફૂલ હાથ મારવાનો. એકદમ દુકાન જેવા બની ગયા છે. જો તમે દુકાન માટે ધંધામાં એ પાત્રાનું વિચારતા હોય તો આવી રીતે બનાવજો, બનાવવા ઈઝી છે. આપણો વઘાર લાગી ગયો છે, ગેસ બંધ કરી દઈએ. આવી રીતે તવીથાથી ફેરવશો ને તો એકે નોખોય નહીં પડે અને સરસ વઘાર લાગી જાય.
તો આપણે જીરો કરી દઈએ છીએ. હવે આપણા પાતરા કેટલા થાય છે ડીશમાં નાખીને જોખીને બતાવું તમને. તો મિત્રો, આપણે 500 ગ્રામ બેસન લીધું હતું અને 250 ગ્રામ 300 ગ્રામ જેવા અળવીના પત્તા લીધા હતા. એમાંથી 1 કિલોને વઘાર લાગતા 1 કિલોને 400 ગ્રામ જેવા પાતરા બન્યા છે, સરસ વઘારેલા. તો આવી રીતે તમે બનાવજો. આમાં 40-50 રૂપિયાનું બેસન અને 20-25 રૂપિયાના પાન અને વઘારનો અને મસાલાનો ખર્ચો તમે 30-40 રૂપિયા ગણો એટલે 125-150 રૂપિયામાં તમને 1 કિલોને 400 ગ્રામ પાતરા વઘારેલા બની જશે. અને આ ઘરના આપણે સરસ સિંગ તેલમાં બનાવ્યા છે. તો આ પાતરાનો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, બાપા સીતારામ.